Bhavnagar જિલ્લામાં આવેલા મહુવામાં આશરે 750 વર્ષ પૌરાણિક ખીમનાથ મહાદેવના મંદિરમાં શ્રાવણ માસના પ્રથમ દિવસે જ વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાં ઉજ્જૈનથી બ્રાહ્મણો દ્વારા દુર્લભ શણગાર કરવામાં આવશે. જેમાં ખીમનાથ મહાદેવ મંદિર મહુવામાં ઉજ્જૈન મહાકાલના આકર્ષક દર્શનની ઝાંખી મહુવા ખીમનાથ મંદિરે જોવા મળશે. ઉજ્જૈનના બ્રાહ્મણો દ્વારા દુર્લભ શણગાર મહાદેવના સજ્જડ કરશે. શ્રાવણ માસ દરમિયાન સંધ્યા આરતીમાં દરરોજ અલગ અલગ સ્વરૂપમાં મહાદેવ દર્શન આપશે, જેનાથી આવેલ શણગારના કલા ઉપાસક દ્વારા શણગાર સજવામાં આવશે. મહુવાની ધરતી પર પ્રથમવાર ઉજ્જૈનથી પધારેલા બ્રાહ્મણો મહુવાના દર્શનાર્થીઓને મંત્રમુગ્ધ કરશે.
સર્વ શિવ ભક્તોને આજના દિવસે ઓમ નમઃ શિવાય, હરિઓમ. વિશેષ શ્રાવણ માસનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે સર્વ સનાતની શિવ ભક્તોને હૃદયની શુભકામનાઓ. આજે ખીમનાથ મંદિરની અંદર શ્રાવણ માસ દરમિયાન સવારના મંગળા આરતી, બપોરની મહાપૂજા તેમજ રાત્રિની શૃંગાર સાથે દીપમાળાની એ આરતીઓ, મહાઆરતીઓ થશે. તો સર્વ ભક્તજનોને ખાસ વિનંતી કે દરેક ઉત્સવો દિવ્યતાથી, ભવ્યતાથી ઉજવાશે. ચારે ચાર સોમવારને પણ દિવ્યતાથી અને સારા દર્શનીય રૂપમાં એને ઉજવવામાં આવશે. તો સર્વ ધર્મ જગતના સર્વ ભાઈઓ બહેનોને વિનંતી કે ભગવાન ખીમનાથ મહાદેવ શ્રદ્ધાના દેવ છે, ભરોસાના દેવ છે. તમારી સર્વ મનોકામનાઓ આ દિવસો દરમિયાન પૂર્ણ થઈ રહી છે. ત્યારે એક સર્વ સમાજને એક સંદેશો આપવા જઈ રહ્યો છું કે બની શકે તો 11 માળા ઓમ નમઃ શિવાયની ઘરે પણ જપો, 11 માળા તમારા ધંધા બિઝનેસના થડા પર તમે જપી શકો અને 11 માળા ભગવાન શિવના સાનિધ્યમાં એ તમે જપ કરી શકો. તો અનુષ્ઠાનના રૂપમાં 33 માળાનું અનુષ્ઠાન લઈ આખો શ્રાવણ માસ દરમિયાન આપ સૌ આ અનુષ્ઠાનમાં સહભાગી બનશો તેવી પ્રાર્થના સાથે આપ સૌને જય સિયારામ, જય ખીમનાથ.
રોજે અમે દર્શન કરવા આવીએ છીએ અને પહેલો દિવસ છે શ્રાવણ મહિનાનો, આવું ભાઈ અને રોજે દર્શન કરતા રહી. અને ખીમનાથ મંદિરનું વર્ચસ્વ બહુ સારું છે, ભગત બાપુ છે, મંદિર બહુ સારું છે અને રોજે દર્શન કરવા આવીએ છીએ અને આખો મહિનો શ્રાવણ મહિનાનો દર્શનનો લાભ મળતો રહે. જય ખીમનાથ.
હરીશ ચાવડા સાથે હિંમત મકવાણા, Divyang News, Mahuva, Bhavnagar.